દાંતા તાલુકાના રતનપુર ગામે વિધર્મીઓનો આતંક. દાંતાના રતનપુર ગામે માથાભારે તત્વોએ જાહેર માર્ગો પર દબાણ કર્યા. ગામના સરપંચો કહી રહ્યા છે કે મને ફોન કરી ધમકી આપી રહ્યા છો. અરજદારને થાય તે કરી લેવાની ધમકીનો વિડીયો સામે આવ્યો. આ બાબતે પૂછવા જતાં જાગૃત નાગરિકને પણ થાય તે કરી લેવાની મળી ધમકી. ગામમાં મન ફાવે તેમ જાહેર માર્ગો પર પાકા બાંધકામ કરી દેવાયા. રતનપુર ગામમાં દબાણો એટલી હદે વધી ગયા છે કે વાહન પણ ક્યાંથી લઈ જવું? આ સમસ્યા આજકાલની નવી. વર્ષોથી દબાણકારો ગામમાં મોટા પાયે દબાણો કરી બેઠા છે. ગામના સરપંચને ટેલિફોનિક જાણ કરતા સરપંચે પણ પોતાના હાથ અદ્ધર કર્યા. આમ પણ ગામનો સરપંચ વિદેશ યાત્રામાં વ્યસ્ત જોવા મળતો હોય છે, ગામમાં રહેતો જ નથી, તો તેમને શું ખબર કે ગામમાં શું ચાલી રહ્યું છે? ગામના મુખ્ય માર્ગથી લઈ ગલીએ ગલીએ માથાભારે તત્વોના દબાણો. ગામના જાહેર માર્ગો પર થતા દબાણોને લઈ તલાટી તેમજ ટીડીઓને લેખિત રજૂઆત કરાઈ. Rajesh Thakor, HBN TV news, Ratanpur.